સુરતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરતના પાલ ઉમરા બ્રિજ ખાતે કાર અને બાઇક ચાલક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું મોત થયું છે.
સુરતમાં અવારનવાર અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે સુરતમાં ગતરોજ વધુ એક ગમખ્વાર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. સુરતના પાલ ઉમરા બ્રિજ ખાતે ગત મોડી રાત્રે મારુતિ સુઝુકી કંપનીની સિયાઝ કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પૂરપાટ ઝડપે બેફામ આવતી કારે બાઇકને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં બાઇક સવાર ચુમ્માલીસ વર્ષીય ચિંતન માલવિયાનું મોત નીપજ્યું છે. ગતરોજ ચિંતન માલવિયા પોતાના મિત્ર સાથે પાલ ઉમરા બ્રિજ ખાતેથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન કારે અડફેટે લેતા ચિંતન માલવિયાને માથાના ભાગે તથા જમણા હાથ પગના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેમનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતક ચિંતન માલવિયા હિન્દવેર કંપનીમાં એરિયા સેલ્સ મેનેજર તરીકે નોકરી કરતા હતા. અકસ્માતની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, તો મૃતકને પીએમ અર્થે ખસેડી અન્ય ઈજાગ્રસ્તને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હાલ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.